નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ ઝડપથી અને ટેસ્ટી એવા લીલા વટાણાના ઉત્તપમ બનાવતા શીખીશું. એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌ પ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ આસાનીથી બનતા અને ઝડપથી બનતા લીલા વટાણાના ઉત્તપમ.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ફક્ત પંદર મિનિટમાં બની જતા લીલા વટાણાના instant uttapam બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. આપણે જેટલા લીલા વટાણા લઈએ તેટલો સામે સોજી લેવાનો છે અને એનાથી અડધી આપણે છાશ લેવાની છે અને તમે છાશ ના વાપરો તો વન ફોર ટીસ્પૂન દહીં લેવાનું છે. તો હવે અહીંયા આપણે બધું જોઈ લઈએ, ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો એક કપ સોજી લીધો છે, એક કપ પાણી, જરૂર મુજબ તેલ, આપણે એક કપ લીલા વટાણા લીધા છે, અડધો કપ ખાટી છાશ લીધી, ચાર કપ ચાર ચમચી મોટી ઝીણી સમારેલી કોથમીર, આઠથી દસ દેશી લસણની કળી, બે ઇંચ આદુનો ટુકડો કરીને લીધો છે, લીલા મરચાના ટુકડા કરીને લીધા છે, તીખા લીલા મરચાં લેવાના જેથી ટેસ્ટ મસ્ત આવે. અહીં ચણાની દાળ લીધી છે, અડદની દાળ લીધી છે, મીઠા લીમડાના પત્તા, સ્વાદ અનુસાર નમક, દાળિયાની દાળ બે ચમચી લીધી છે, અડધી ચમચી રાઈ, અડધી ચમચી ઈનો ફૂડ સોલ્ટ, એક ચમચી સફેદ તલ અને ચપટી હિંગ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ખૂબ જ ટેસ્ટી અને ફક્ત પંદર મિનિટમાં બની જતા લીલા વટાણાના ઉત્તપમ. લીલા વટાણાના ઉત્તપમ બનાવવા માટે અહીંયા જે વચ્ચેનું મિક્સર જાર આવે છે તે મેં અહીંયા લીધું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે લીલા વટાણા લીધા હતા તે આપણે એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા જે કોથમીર લીધી હતી ચાર ચમચી દાંડલી સાથે સમારીને તે એડ કરી દઈશું. અહીંયા મેં લીલા મરચાં તીખા લીધા હતા ત્રણથી ચાર ટુકડા કરીને એડ કરી દઈશું. અહીંયા મેં બે ઇંચ આદુના ટુકડાના ટુકડા કરીને લીધા હતા તે એડ કરી દઈશું. અને અહીંયા મેં આઠથી દસ લસણની કરી લીધી હતી તે એડ કરી દઈશું. અને હવે આપણે આદુ એડ કરી અને ઢાંકણ ઢાંકી અને આપણે અધકચરું બધી જ વસ્તુને ક્રશ કરી લઈશું. અહીંયા મેં બધી જ વસ્તુને અધકચરી ક્રશ કરી લીધી છે. એકદમ ક્રશ નથી કરવાની, થોડી અધકચરી રાખવાની છે. તો હવે આપણે એની અંદર એક કપ જે સોજી લીધો હતો તે આપણે એડ કરી દઈશું. અને અહીંયા અડધો કપ મેં જે ખાટી છાશ લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે પાછું મિક્સર જારની અંદર થોડું નમક એડ કરી અને હવે આપણે મિક્સર જારનું ઢાંકણ ઢાંકી અને આપણે બધી જ વસ્તુને ક્રશ કરી લઈશું.
અહીંયા મેં આપણે ઉત્તપમ બનાવવા માટેનો બેટરને મસ્ત રીતે મિક્સર જારમાં મિક્સ કરી અને ક્રશ કરી અને રેડી કરી લીધું છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. તો અહીંયા બાઉલ લીધું છે, એની અંદર આપણે જે ક્રશ કર્યું છે બેટર તે આપણે એડ કરી દઈશું અને બાઉલની અંદર આપણે જે એક કપ પાણી લીધું છે તે આપણે એડ કરી અને રીંસ ઉપર ફેરવી અને એ પાણીને પણ આપણે બેટરમાં એડ કરી દઈશું, જેથી આપણે એકદમ પરફેક્ટ બેટર બને. તો અહીંયા હવે આપણે બેટરની બાઉલની અંદર પાણી એડ કરી અને રીંસ ઉપર ફેરવી અને એડ કરી દે. અહીંયા મેં બાઉલને રીંસ ઉપર ફેરવી દીધું છે. તો હવે એ પાણીને આપણે બેટરમાં એડ કરી દઈશું અને બેટરની અંદર પાણીને વ્યવસ્થિત રીતે ચમચા વડે આપણે મિક્સ કરી લેશું અને આપણી પરફેક્ટ કન્સિસ્ટન્સી વાળું બેટર રેડી. હવે આપણે બેટરમાં વઘાર એડ કરવાનો છે. તેના માટે મેં અહીંયા એક તડકા પેનને ગેસની ઉપર રાખી છે. તો હવે ગેસ ચાલુ કરી અને આપણે તડકા પેનની અંદર તેલ એડ કરી દઈશું બે ચમચી જેટલું અને પછી આપણે તેલ ગરમ થાય એટલે એનો વઘાર કરવાનો છે. તો અહીંયા હું બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશ અને ગરમ થવા દઈશ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર જે અહીંયા અડધી ચમચી મેં રાઈ લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા મેં જે ચણાની દાળ એક ચમચી લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા મેં અને અડદની દાળ લીધી હતી તે ચણાની દાળ થોડી બ્રાઉન થાય પછી અડદની દાળ એડ કરવાની, જેથી એ ચણાની દાળ થોડી વાર લાગે છે બ્રાઉન થતા અને અડદની દાળ ફટાફટ બ્રાઉન થઈ જાય છે એટલા માટે. તો હવે આપણે ચણાની દાળ બ્રાઉન થઈ ગઈ છે તો આપણે હવે અડદની દાળ એડ કરી દઈશું અને તેલમાં ચમચી વડે ચલાવતા ચલાવતા બંને દાળ લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને પકાવવાની છે અને પછી આપણે બીજી વસ્તુ એડ કરવાની છે. તો બંને દાળ બ્રાઉન થાય ત્યાં સુધી આવી રીતે ચમચી વડે ચલાવતા રહેવાનું છે. હવે આપણે એની અંદર જે બીજી વસ્તુ છે મીઠા લીમડાના પત્તા તે આપણે એડ કરી દઈશું અને અહીંયા જે આપણે ચપટી હિંગ લીધી હતી તે એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને અહીંયા જે દાળિયાની દાળ લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને વઘાર રેડી કરી લઈશું. હવે આપણે વઘારને જે બેટર રેડી કર્યું છે તેની અંદર બધો જ વઘાર એડ કરી દેવાનો છે અને પછી આપણે એને બેટરની અંદર વ્યવસ્થિત રીતે બધા જ બેટરમાં મિક્સ થઈ જાય તેવી રીતે ચમચા વડે મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા આપણે વઘારને બેટરની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વીડિયો જરૂરથી શેર કરો. તો અહીંયા આપણા બેટરની અંદર ખૂબ જ મસ્ત રીતે મેં વઘારને મિક્સ કરી લીધો છે. તો હવે આપણે વઘારને આપણા બેટરની આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે બેટરની અંદર અહીંયા જે ઈનો ફ્રૂટ સોલ્ટ મેં લીધો હતો તે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે બેટરમાં ઈનો ફ્રૂટ સોલ્ટ મિક્સ થઈ જાય તેવી રીતે આપણે એને ચમચા વડે મિક્સ કરી લેવાનો છે, જેથી આપણા ઉત્તપમ ખૂબ જ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ફૂલેલા ફૂલેલા બને. તો હવે આપણે આવી રીતે બધે જ વ્યવસ્થિત મિક્સ થઈ જાય તેવી રીતે બેટરની અંદર ઈનો ફ્રૂટ સોલ્ટ મિક્સ કરી લઈશું.
અહીંયા મેં ઉત્તપમ બનાવવા માટે એક નોનસ્ટિક તવીને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ થવા માટે રાખી છે. તો હવે આપણે એની અંદર થોડું તેલ બે ચમચી જેટલું એડ કરી અને તવીમાં બધે જ વ્યવસ્થિત રીતે હાથમાં લઈ અને આવી રીતે ઉપર નીચે કરતાં કરતાં આપણે એમાં ફેલાવી દેવાનું છે, જેથી આપણે ઉત્તપમ બનાવતી વખતે તવીની અંદર ચોટે નહીં અને આપણા ઉત્તપમ આસાનીથી ઉથલી જાય. તો હવે આપણે જે બેટર રેડી કર્યું છે તેમાંથી આવી રીતે નાના નાના બે ઉત્તપમ આપણે બનાવી લેશું તવીની અંદર. તો આવી રીતે આપણે બંને ઉત્તપમને બેટર રેડી અને બનાવી લેવાના છે અને ઉપરથી પછી આપણે બંને ઉત્તપમ રેડા વ્યવસ્થિત થઈ જાય પછી આપણે એની ઉપર સફેદ જે તલ લીધા હતા તે સ્પ્રિંકલ કરી દઈશું. તો આવી રીતે બંને ઉત્તપમમાં આપણે સફેદ તલ સ્પ્રિંકલ કરી અને બે એક સાઈડ પાકે પછી આપણે એને બીજી સાઈડ પલટાવી અને પકાવવાના છે. તો આવી રીતે આપણે બધા જ ઉત્તપમ રેડી કરવાના છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે ઉત્તપમને પકાવી. અહીંયા આપણા ઉત્તપમ એક સાઈડથી મસ્ત પાકી ગયા છે અને ઉપરથી મસ્ત ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો હવે આપણે પલટાવી અને બીજી સાઈડ પણ આવી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી એને પકાવી લેશું. તો આવી રીતે આપણે બંને ઉત્તપમને પલટાવી અને પ્રેસ ધીમે ધીમે પ્રેસ કરતા કરતા ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બંને સાઈડ પકાવવાના છે. અહીંયા આપણા ઉત્તપમ બીજી સાઈડ પણ ખૂબ જ મસ્ત પાકી ગયા છે. તો હજુ આપણે પલટાવી અને આવી રીતે પ્રેસ કરતા કરતા બંને સાઈડ એકદમ ક્રિસ્પી થાય અને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ઉત્તપમને પકાવવાના છે, જેથી ખાવામાં ખૂબ જ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ બને અને ટેસ્ટી બને. એટલા માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આવી રીતે તવીથા વડે પ્રેસ કરતા કરતા તમે ઉત્તપમ પકાવશો તો અંદરથી પણ ખૂબ જ મસ્ત રીતે ઉત્તપમ પાકી જશે અને રેડી થશે. અહીંયા આપણા ઉત્તપમ બની અને રેડી થઈ ગયા છે. તો સર્વ કરી. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ફક્ત પંદર મિનિટમાં બનતા ઇન્સ્ટન્ટ લીલા વટાણાના ઉત્તપમ અહીંયા તૈયાર છે. તો તમે પણ આ લીલા વટાણાના ઉત્તપમ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા લીલા વટાણાના ઉત્તપમ કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.